નહીં રે ઓઢું રે સાહેબા ચૂંદડી.
વારે માસ્તર વાહ.
માસ્તર, આપણે ઘોડો મૂકી દીધો, હવે આપણે જઈએ અંદર.
આવી ગયા છીએ, પણ હવે થાચીને પૂરા થઈ ગયા છીએ.
જય બાબા મિત્રો, તો આજે અમારી રણુજા યાત્રાનો છેલ્લો દિવસ છે, તો અમે વહેલા વહેલા પોકરણના રણમાં હેડવાનું શરૂ કરી દીધું. તો અમારાથી રણુજા ત્રીસ કિલોમીટર છે, પચીસથી ત્રીસ. તો અમે બપોરે જ રણુજા પહોંચીશું. તો મોડવાથી અમે પંદર
ત્રણ મિનિટ ત્રણ કિલોમીટર.
મોડવાથી અમે પંદર કિલોમીટર અંતર કાપી નાખ્યું, નજી તો વીસ જેવું અંતર રહ્યું. તો બપોરે તમે પહોંચી જઈશું. ના રીતે રસ્તામાં હેડીએ. અમે બે જણા આગળ, બીજા અમારા સંઘના બધા માણસો પાછળ. મિત્રો, અમે એક કેમ્પે આવીને બે જાય અને અહીંથી બે કિલોમીટર પોકરણ આગું, તો આટલા આવી આરામ કરીએ. જો પાટણનો કેમ્પ, અહીંથી પોકરણ બે કિલોમીટર જ છે. અમે વહેલા આવ્યા, બીજા બધા છેડી, એટલે અમે હવે બેઠા. હવે ફોટો શૂટિંગ કરી, ખાસા બધા હતા ફોટો શૂટ કરવા. તો ફાઇનલી અમે પોકરણના રણમાં આવીએ. અહીંથી એક બે કિલોમીટર પોકરણ, આટલા રીલ શૂટ કરીએ.
ના ફાટી જાય કે આ લો ये लोग થાકે हैं,
બધા થાચીને પૂરા થઈ રહ્યા.
હમ પૂરે હો ગયે હૈ. હું પોકરણમાં આવી ગયા છીએ, પણ હવે થાચીને પૂરા થઈ ગયા છીએ. પગ તો ભંભોલા જેવા થઈ ગયા છે, કારણ કે હવે થાચી રહ્યા છીએ પોકરણ આવીને.
જેમ જેમ રણુજા રોમો નજીક આવીને થાચી જઈએ.
હા, રામપીર આટલે તો લાયા છે.
આગળ ધર્મશાળા. તો ફાઇનલી પોકરણ હોય અહીંથી ત્રણ કિલોમીટર. તો અમારથી પોકરણ ત્રણ કિલોમીટર જ છે. તો પોકરણ જઈ અને ધર્મશાળા રહી અને નહીં ધોઈને ઊંઘશું, ફ્રેશ થશું અને હોદના દર્શન કરવા નીકળશું. કિલોમીટર કીધા બાકી રણુજા આપણો પંદર કિલોમીટર રણુજા બાકી. કેતુ લેસા બોલ રહા હે કે પંદર કિલોમીટર છે ને કીધું.
લાઈવ કરજે પેલી આવે તો કોકો.
તો ફાઇનલી એક કેમ્પ આવી ગયો છે હોય. જય બાબારી, જય બાબારી. તો ફાઇનલી આપણે કેમ્પે પહોંચી ગયા. ફાઇનલી કેમ્પે પહોંચી ગયા. જુઓ, બહુ મસ્ત કેમ્પ છે હોય. પોકરણથી પોકરણ ત્રણ કિલોમીટર હ અને એના પહેલાં કેમ્પ આવો, તો બહુ સારો કેમ્પ છે. ફાઇનલી આપણે ઘોડો મૂકી દીધો, હવે આપણે જઈએ અંદર. બહુ મસ્ત કેમ્પ જુઓ, વિશાળ માત્રામાં જમવાની બહુ સારી સુવિધા હ.
બેહવાનું તો કોણ પેલી સાઈડ બેહવું?
બહુ જ સારી સુવિધા. ચોકન જવું સંજય કા? એવું અમે થાળીઓ લઈને ખાવા જઈએ.
કેટલું લાગુ છે? માપ તો માપ વગરનું.
માપ વગરનું, માપમાં જે લેવું લઈ લો, પણ ખાઈ જાજો બા બગાડતું. તો જો મિત્રો, અમે ખાઈ લીધું. ન હોય આરામ કરવાની પણ સુવિધા હ, જોઈ શકો. બહુ મોટો કેમ્પ હોય.
હું તો નહીં રે ઓઢું રે સાહેબા ચુંદડી રે,
માસ્તર વાહ
નહીં રે ઓઢું રે સાહેબા ચુંદડી, જેદી વાજા વગડાવો જાન્યું તેડા
જીઓ હા ઘાયલ
તેદી ઓઢું હું તારી ચુંદડી રે સાહેબા, તેદી હું ઓઢું તારી ચુંદડી. હા, રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, લીલોડો રંગ વનની વનરાયું એ લીધો, હો એવો પીળો તે રંગ ઉગતી પૂનમ નો લીધો, હારલીએ ટાંકી નવરંગ ચુંદડી, એ મારા રુદિયાના રંગે રંગી ચુંદડી, એ મારી ચુંદડીનો રંગ લાગ્યો હો લાડલી, ઓઢો ને સાહેબ જાજી ચુંદડી.
કામ કરવા રોકાણ હતા. માસ્તરો ગીત ગાઈ. માસ્તર શું ગાવાના આપણે તમારા ગીત અંદાજિત? હા માસ્તર,
ઓય એન્ડ હારું છે ભાઈ.
ચમ સારું થયું
ઈ પેલા ગરમીના મરી ગયા હતા હારા.
એવું? વરસાદનું વાતાવરણ થઈ ગયું ને ઘોડો લઈને ફોટો શૂટિંગ કરી. જો વરસાદનું વાતાવરણ થઈ ગયું ને આવું બધું ઠંડુ વાતાવરણ થયું, એક બધા સંગ એડવાન્સ ચાલુ કરી નાખ્યું પાછું. જય બાબારી, શાંતિ શાંતિ જીએ. આવ એક દાડો વધારે થાય બીજું. જો મિત્રો, વસ્તી આવા બધી.
વાતાવરણ થઈ ગયું ને અમે આવી જઈએ પોકરણના બજારમાં. જોઈ શકો છો. તો મિત્રો, જો વરસાદ ચાલુ હોય રાજસ્થાનમાં ફૂલ ને અમારા માણસો ભાઈ જુઓ, શૃંગારસિંહ ઝાલા હોય યા પર પડે.